નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર, જુનાગઢના સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આપણું મેઇન ચેનલ છે એને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. દરરોજની જેમ આજે પણ આપણે મગફળી બજાર અને બાકીની જે બજારો છે એમાં કેવી પરિસ્થિતિ રહેલી છે એની વાત કરશું, ધાણા જીરું વગેરેની. આગળ વધી હવે શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો સત્તર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છોતેર રૂપિયા હતો. તુવેર આજે એક હજાર એંસીથી તેરસો એકાવન રૂપિયા, રાયડો બારસો પચાસથી બારસો પચાસ, વટાણા ચૌદસોથી બે હજાર એકતાલીસ, કલંજી આજે બેતાલીસો પચાસથી પિસ્તાલીસો નેવું, એરંડો બારસો એકતાલીસથી તેરસો છવ્વીસ રૂપિયા, કાળા તલ પાંત્રીસો વીસથી એકાવનસો સિત્તેર, મગ બારસોથી સત્તરસો એકસઠ, પીળા ચણા નવસો અગિયારથી એક હજાર નેવું. સફેદ ચણાની જો વાત કરીએ તો અગિયારસો પચીસથી અઢારસો ત્રીસ રૂપિયા. એ જ રીતે રાજકોટની અંદર આગળ જો સૂકી ડુંગળીની વાત કરીએ તો સાઠ રૂપિયાથી એકસો પાસઠ, લસણ છસો ત્રીસથી નવસો સાઠ, વાલ આજે છસો પચાસથી નવસો રૂપિયા, ધાણા ચૌદસોથી બે હજાર એક, ધાણી ચૌદસો ચાલીસથી ઓગણીસો સાઠ રૂપિયા, તલ ઓગણીસો સિત્તેરથી બાવીસો ચોર્યાસી, ઝીણી મગફળી આજે એક હજાર દસથી તેરસો સિત્તેર રૂપિયા, જાડી મગફળી એક હજાર પાંત્રીસથી ચૌદસો અગિયાર, કપાસ આજે તેરસો ચોવીસથી ચૌદસો પંચ્યાસી. જીરાની જો વાત કરીએ તો પાંત્રીસો સાઠ રૂપિયાથી એકતાલીસો રૂપિયા પૂરા. વાત થઈ રાજકોટની, હવે વાત કરીએ જુનાગઢની. ઘઉં પાંચસોથી પાંચસો પાંત્રીસ, ચણા નવસો એંસીથી એક હજાર સિત્તેર રૂપિયા, તુવેર આજે એક હજારથી તેરસો દસ, મગ તેરસોથી પંદરસો અઢાર રૂપિયા, ધાણા સત્તરસોથી પચીસો એકાવન, સોયાબીન આઠસોથી અગિયારસો અઢાર, તલ સોળસોથી ત્રેવીસો છાસઠ. જાડી મગફળીની જૂનાગઢમાં વાત કરીએ તો નવસોથી તેરસો અઠાવન, ઝીણી મગફળી આઠસો એંસીથી બારસો પાંત્રીસ. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર નેવું રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો અગિયારસોથી એકત્રીસો નેવું, ચણા નવસોથી એક હજાર અઠ્યાસી, તુવેર ત્રણસોથી પાંચસો પંદર, છાસઠ નંબર મગફળી બારસોથી ચૌદસો પાંત્રીસ, ધાણા આજે તેરસોથી અઢારસો ચાલીસ. નવ નંબર મગફળીની જો વાત કરીએ તો તેરસો રૂપિયાથી સોળસો સાઠ રૂપિયા.
જાડી મગફળી આજે એક હજાર પંચોતેરથી બારસો નેવું. ઝીણી મગફળીની વાત કરવામાં આવે તો અગિયારસોથી તેરસો રૂપિયા. કપાસ એક હજારથી પંદરસો. જીરાની જો વાત કરીએ તો પાંત્રીસો રૂપિયાથી એકતાલીસો પંચ્યાસી રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસોથી પાંચસો સાઠ, ડુંગળી સાઠથી બસો છ્યાસી, તુવેર આજે નવસો એકસઠથી બારસો એકાવન, સોયાબીન સાતસો અગિયારથી નવસો છોતેર, મગ એક હજાર એક્યાસીથી પંદરસો એકોતેર, વાલ સાતસો એકાવનથી પંદરસો એકતાલીસ, ચણા નવસો એકથી એક હજાર એકાણું, રાયડો અગિયારસો પચાસથી અગિયારસો પચાસ રૂપિયા, વટાણા આજે બસો એક્યાસીથી અગિયારસો છોતેર. લસણની જો વાત કરીએ તો ચારસો એકથી આઠસો એકાણું. એ જ રીતે જો આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો અગિયારસો એકથી અઢારસો એકાણું, તલ તેરસો એકથી બાવીસો એકાવન, જાડી મગફળી આઠસો એકાવનથી ચૌદસો એક, ઝીણી મગફળી નવસો એકાવનથી તેરસો એકસઠ. ગોંડલમાં છાસઠ નંબર મગફળીની વાત કરીએ તો નવસોથી તેરસો એકોતેર, અડદ આઠસો અગિયારથી તેરસો અગિયાર, ધાણા નવસો એકથી એકવીસો. ધાણીની વાત કરીએ તો એક હજાર એકથી બે હજાર એકવીસ, કપાસ અગિયારસો એકત્રીસથી પંદરસો એકવીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી બેતાલીસો એકવીસ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સો ટકા સાચા બજાર ભાવ. જીરા બજારની જો એવરેજ વાત કરવામાં આવે તો બજારમાં કોઈ મોટા માર્કેટિંગ યાર્ડોમાં ભાવ છે એમાં થોડો કરંટ જોવા મળેલો છે, બાકી કોઈ માર્કેટિંગ યાર્ડોમાં મોટો કરંટ જોવા મળેલો નથી. ધાણા ધાણીની વાત કરવામાં આવે તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણા ધાણીનો આજે પણ સારો એવો ભાવ જોવા મળેલો છે. બાકીના જે માર્કેટિંગ યાર્ડો છે એમાં એવરેજ ભાવ જોવા મળેલો છે. અને જો મગફળી બજારની વાત કરવામાં આવે તો તેરસો રૂપિયાથી લઈ અને સાડા તેરસોની આસપાસ બજાર જોવા મળી રહી હતી. છાસઠ નંબર મગફળીની વાત કરીએ તો પોણા ચૌદસોની આસપાસ બજાર હતી અને નવ નંબર મગફળીની જો વાત કરીએ તો સોળસો રૂપિયાની આસપાસ બજાર છે જોવા મળી રહી હતી. તો આ હતા ઓલ ઓવર બધા માર્કેટિંગ યાર્ડોમાં એવરેજ ભાવ કેવા રહેલા છે એની માહિતી. વીડિયો જો પસંદ આવે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને નીચે કોમેન્ટ પણ જરૂરથી કરતા જજો. તમે લાઇક અને કોમેન્ટ કરશો એનાથી અમને ફાયદો એ થશે કે એ જાણકારી મળશે કે ભાઈ તમને વિડીયોઝ છે એમાં માહિતી કેવી લાગી રહી છે, કેટલી માહિતી તમને પ્રોપર લાગી રહી છે કે નહીં, જેથી કરી અને અમે હજુ પણ વધારે જે છે વિડીયોઝને સુધારવાની ટ્રાય કરીએ. તો મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.